તો નમસ્કાર દોસ્તો, વડીલો, સાથીઓ, મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બીજી કોઈ ચર્ચા નથી કરવાની, પણ એક નાનકડી ચર્ચા છે જે વિસાવદર, જુનાગઢ અને ભેસાણમાં જે પેટા ચૂંટણી, ધારાસભ્ય ચૂંટણી યોજવામાં આવી, એમાં ભાજપના ઉમેદવાર હતા કિરીટભાઈ પટેલ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા ગોપાલભાઈ ઇટાલિયા અને કોંગ્રેસના હતા એ તો મને યાદ નથી, બરાબર. પણ આ જે મોટી ચૂંટણી ધારાસભ્યની યોજવામાં આવી, પેટા ચૂંટણી વિસાવદર, જુનાગઢ, ભેસાણ, બરાબર, એની અંદર ચૂંટણી યોજવામાં આવી હતી અને જ્યારે ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યું હતું તો એ દિવસોની અંદર એક આ તમે પહેલાં ફોટો જુઓ બાપુનો, આ બાપુનો આ ફોટો છે. તો મિત્રો, આ બાપુએ એક ચેલેન્જ આપી હતી તમામ જનતાને કે જો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાઈને ધારાસભ્ય બનશે તો હું મારી દાઢી અને માથાના વાળ, એટલે કે હું મુંડન કરાવી દઈશ, ટકલું કરાવી દઈશ, બરાબર. તો ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયાના અને કિરીટભાઈ વચ્ચે જોરદાર ચૂંટણીનો જંગ ખેલવામાં આવ્યો અને ભાજપવાળા તરફથી પણ ઘણા બધા આગેવાનોએ, નેતાઓએ પોતાની તમામ બળપૂર્વક, તમામ પ્રકારની તાકાત, તમામ પ્રકારની ભાષણ, તમામ પ્રકારની મિટિંગો યોજી અને ઘણી બધી લડત આપી. છતાં આપણે જોયું કે પરિણામ આવ્યું આમ આદમી પાર્ટી તરફ, બરાબર, કે લોકોએ ગોપાલભાઈ ઇટાલિયાને માન્યતા આપી, એમની લાગણીને માન આપ્યું, એમની ચાહત એટલી બધી મિત્રો આપણને જોવા મળ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા 17,000 પ્લસ વોટથી જંગી બહુમતીથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને જીત મળી. અને ગોપાલભાઈ ઇટાલિયાનું વ્યક્તિત્વ એટલું સરળ છે, પોતે ખેડૂતના દીકરા છે અને એક વકીલ પણ છે અને એમના વિચારો ઊંચા ઊંચા પ્રકારના વિચારો છે. આજ સુધી મિત્રો ખરેખર દિલથી કહું કે મોદી સાહેબ પછી જો કોઈ સારો નેતા મેં જોયો હોય, કોઈ સારો એવો આગેવાન મેં જોયો હોય તો ગોપાલ ઇટાલિયા બીજા નંબરમાં કહી શકાય. બાકી મોદી સાહેબ સિવાય ભાજપની અંદર કોઈ એવો નેતા, અડીખમ નેતા હું નથી માનતો કે આમને જેવી વિચારધારા હોય, આમના જેવી રણનીતિ આવડે, ચૂંટણી લડતા આવડે, તો હું કોઈ એવા ભાજપની અંદર એવો કોઈ ઉમેદવાર મને જોવા નથી મળ્યા, કારણ કે અત્યારે ઘણા બધા કૌભાંડી જ છે, ભ્રષ્ટાચારી છે. આપણે નામ કોઈનું લેવું નથી ને કે વળી ભાજપવાળા અથવા તો કોઈ પણ પ્રકારના લોકો કોમેન્ટની અંદર આવવાનું લખવામાં લાગશે. હા, મોદી સાહેબ છે ત્યાં સુધી ભાજપને કોઈની માની તાકાત નથી કે રાજધાનીની ગાદી ઉપરથી કોઈ હલાવી શકે. મોદી સાહેબ છે ત્યાં સુધી ભાજપ છે. બાકી મોદી સાહેબ નહીં હોય અથવા તો મોદી સાહેબ રાજકારણમાંથી રાજીનામું આપશે એ સમયે તમે મિત્રો જોઈ શકો, અત્યારે જ્યારે સોનિયા ગાંધી, રાજીવ ગાંધી હતી એ સમયે કોંગ્રેસ કેટલી આગળ હતી અને કેટલું એમનું વર્ચસ્વ હતું આખા હિન્દુસ્તાનની અંદર. પણ ધીરે ધીરે જ્યારે સોનિયા ગાંધીએ, રાજીવ ગાંધીએ, ઇન્દિરા ગાંધીએ આ બધે એમની જ્યારે રાજીનામા આપ્યા, એમાં અત્યારે તો ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી પણ આપણી વચ્ચે નથી. અત્યારે સોનિયા ગાંધી છે અને એમનો દીકરો આ પાર્ટી ચલાવી રહ્યા છે. તો રાહુલ ગાંધી ધમ પછાડા કરે છે, પણ મિત્રો ગમે અહીંયા ચૂંટણી થઈ રહી છે ત્યાં એમની આપણા એમાં ગુજરાતની અંદર તો એમની ડિપોઝિટ પણ બચતી નથી. તો એવાની અંદર ત્રીજો પક્ષ આવ્યો આમ આદમી પાર્ટીનો. અને બીજી વાત કરતો હતો કે જ્યાં સુધી ભાજપની અંદર સાહેબ મોદી સાહેબ છે ત્યાં સુધી ભાજપનું વર્ચસ્વ અત્યારે છે એટલું ને એટલું વધારે જ રહેશે અને વધતું પણ જવાનું છે. કારણ કે એની પાછળ જે આવનારા સમયની અંદર જે ભાજપની કારકિર્દી છે એ મોદી સાહેબ જ્યારે રાજીનામું આપશે અથવા નહીં હોય એ સમયે ભાજપનો પણ જે કોંગ્રેસના અત્યારે હાલ છે એવા જ હાલ ભાજપવાળાના થવાના છે. કારણ કે મિત્રો આમ આદમી પાર્ટી જોડે અત્યારે એવા એવા પ્રકારના નેતાઓ બહાર આવી રહ્યા છે, ઉમદા પ્રકારના ખેલાડીઓ, જેની અંદર ગોપાલભાઈ ઇટાલિયા છે, ઈસુદાન ગઢવી છે, આવા અનેક ચૈતરભાઈ વસાવા છે, આવા અનેક લડત આપી રહ્યા છે ભાજપવાળા તરફ. અને આવા ને આવા હિરલાઓ આમ આદમી પાર્ટી જે ત્રીજો પક્ષ કહેવામાં આવે, હવે તો કોંગ્રેસનું વર્ચસ્વ જતું રહ્યું છે એટલે બીજા પક્ષ ઉપર આમ આદમી પાર્ટી કહી શકાય. અને આવી જંગી બહુમતી લીડથી ભાજપના આટલા બધા નેતાઓ, મોટા મોટા આગેવાનો અને મોટા મોટા ગૃહમંત્રીઓ, કેન્દ્રીય મંત્રી, ઘણા બધા તમામ નેતાઓ વિસાવદરની અંદર પ્રચારમાં આવ્યા હતા અને એટી ચોટીનું જોર, એડી પાણીનું જોર લગાવ્યું હતું. છતાં પણ ગોપાલ ઇટાલિયા બાજી મારી લીધી અને 17,000 પ્લસ વોટથી ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા. તો આ બાપુએ તમે ફરીવાર આ ફોટો જોઈ લો, પછી હું તમને બતાવું આગળ આ વિડીયોની અંદર.
કે એમને જે મુંડન કરાવવાની જે ટેક લીધી હતી કે જો ગોપાલ ઇટાલિયા જીતશે તો હું મારે આ બાલ દાઢી તમામ પ્રકારનું મુંડન કરાવી દઈશ. તો આપણે વિડીયો જોઈ લઈએ એમનો પણ. તો પહેલાં તો તમે વિડીયો જોઈ લો, પછી આગળ એમને શું અત્યારે નવી જે ટેક લીધી છે ને મિત્રો, એ અનોખા પ્રકારની ટેક લીધી છે, તો એ પણ વિડીયોમાં હું તમને લાસ્ટમાં બતાવવાનો છું. થોડી વાર રોકાઈ વિડીયો પૂરેપૂરો જોજો. તો પહેલાં તો જે ટેક લીધી હતી એ વિડીયો તમે જોઈ શકો છો.
વિસાવદરની ચૂંટણીમાં ઝીરોનું નાક કપાઈ જવાનું, ત્યાં હીરોનો ઝંડો થાય. ભાજપ અંદર મોટી લીડથી ભાજપ જીતે છે અને જો ગોપાલ ઇટાલિયન જીતે ને વિસાવદરમાં તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો.
તો મિત્રો, વિડીયોની અંદર તમે જોયું કે બાપુને એટલો બધો કોન્ફિડન્સ હતો કે ભાજપનું વર્ચસ્વ આટલું બધું છે ગુજરાતની અંદર, ભારતની અંદર, અને ભાજપ જ જીતશે. પણ એ અચાનક પોતાના એમનાથી એક વચન એમનાથી મોઢાથી બોલાઈ ગયું છે કે કદાચ જો ગોપાલ ઇટાલિયા જીતીને બતાવશે અને ભાજપ હારશે તો હું મુંડન કરાવીશ. તો આવું એમને વચન આપ્યું હતું અને બન્યું એવું કે ગોપાલ ઇટાલિયા લગભગ વધારે વોટથી જીતી ગયા, લીડથી જીતી ગયા ટૂંકમાં. અને બાપુએ 3-4 દિવસ મુંડન ના કરાવ્યું એટલે ઘણા બધા લોકો, કહેવત નહીં કે વસ્તીના મોઢે ગયણા બંધાય નહીં, એવી જ રીતે લોકો અવનવી વાતો કરવા લાગ્યા કે ક્યાં જ્યાં પેલા બાપુ કે હવે મુંડન કરાવી દો. કોઈ કહેતું હતું કે પતરીના પૈસા ના હોય તો અમે આલીએ, કોઈ એમ કહેતું કે હાલો નીકળો, વાળંદની દુકાને પહોંચી જાઓ. પણ બાપુએ એમનું વચન પૂરેપૂરું પાળ્યું છે.
આપણે આ વિસાવદરની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે. હવે મેં જીભ કઈસરી હતી એ મેં આ જનતાની સામે મેલું છું. હવે ગોપાલ ઇટાલિયાએ જે વિસાવદરની અંદર જે જીભ કઈસરી છે જનતા સામે કે હું વિકાસ કરીશ, તો હવે ગોપાલ ઇટાલિયાને એની જીભ કસરા ઉપર એને ઊભું રહેવાનું, વિકાસ એને કરવો જ પડે. વિસાવદરની અંદર જીતી ગયો. અને બીજું કે કડીની અંદર ચાવડાભાઈ જીતા, ખૂબ ખૂબ અભિનંદન, અને ગોપાલ ઇટાલિયા જીતા એને ખૂબ ખૂબ અભિનંદન. કોઈ ગોપાલ ઇટાલિયા મારો દુશ્મન નથી. રાજકારણ તો રિઝલ્ટ આવે ત્યાં લગીન હોય. અમુક અમુક સોશિયલ મીડિયામાં ચડી બેઠા છે એને તો હું જવાબ દઈશ.
અને આપણને જોવા મળ્યું કે એમને તમામ પ્રકારનું મુંડન કરાવી દીધું છે, બરાબર. તો હવે મુંડન કરાવ્યા પછી પણ બાપુનો એક વિડીયો સામે આવ્યો અને એવી અનોખા પ્રકારની ટેક લીધી છે મિત્રો તો એ વિડીયો પણ હું તમને બતાવું કે આવનારા સમયની અંદર વિસાવદરની અંદર શું થાય. ભાજપનો ધારાસભ્ય જ્યાં સુધી ના બને તો હું આ પ્રકારની ટેક લઉં છું. તો આજ બાપુએ એ ટેક લીધી છે, તો તમે સાંભળી લો એ વિડીયાને પણ.
જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, હજી હું સાતી ઠોકીને કહું છું, આવતા ટમ્પની અંદર હવે 2.5 વર્ષ રહ્યા વિસાવદરની અંદર, જ્યાં સુધી મારા ભાજપના ધારાસભ્ય ન બને ત્યાં સુધી હું મુંડન કરીશ. જેટલી વાર ચૂંટણી થાય એટલી વાર આમાં.
તો જોયું મિત્રો, જ્યાં સુધી આ બાપુએ હવે નવી ટેક લીધી છે કે જ્યાં સુધી વિસાવદરની અંદર ભાજપનો ધારાસભ્ય ના બને ત્યાં સુધી, ત્યાંથી લઈ અને જ્યાં સુધી ધારાસભ્ય ના બને ત્યાં સુધી હું મારે આ મુંડન કરાવતો રહીશ વારંવાર. જ્યારે જ્યારે ચૂંટણી થશે અને જ્યારે જ્યારે ભાજપનો ધારાસભ્ય નહીં આવે ત્યાં સુધી હું આ પ્રકારનું મુંડન કરાવીશ, કરાવીશ ને કરાવીશ. તો આ હવે બાપુએ આવી પણ એક ટેક લઈ લીધી છે, તો બાપુના શબ્દો સાચા પડે એવા એમને ભગવાન આશીર્વાદ આપે. બાકી હવે ભાજપ વિસાવદરની અંદર બાજી મારે એવું મને તો લાગતું નથી, કારણ કે એવા પ્રકારનો એમને નેતા મળ્યો છે ગોપાલભાઈ ઇટાલિયા, જેમની પાસે 2.5 વર્ષ છે અને 2.5 વર્ષ પછી તો ફરી પાછી ચૂંટણી થવાની છે. તો ત્યાં સુધી 2.5 વર્ષની અંદર ગોપાલભાઈની એવી સક્ષમતા છે, એવી મજબૂતાઈ છે કે એવા એવા વિસાવદરની જનતાના કામો કરીને આપશે ને તો વિસાવદરની જનતા મને નથી લાગતું કે ભાજપનો કોઈ ધારાસભ્ય બનાવે. તો બાપુને તો વારંવાર મુંડન કરાવતા રહેવું પડશે, કશું વાંધો નહીં. અને આપણે તો ઈચ્છીએ કે બાપુને મુંડન કરાવવું ના પડે અને જલ્દીથી ભાજપનો ધારાસભ્ય આવી જાય એવા આપણે ભગવાન જોડે પ્રાર્થના કરીએ, બરાબર? તો આટલું જ આ વિડીયોની અંદર હતું. રજા આપશો મિત્રો, મળીએ કોઈ નવી ચર્ચા સાથે નવા વિડીયોમાં. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત.